હવે ગાડી લઈને આવી ગયા આપણે.
ઓય, શું લાવ્યું તમે?
હા, અરે ગાડી લાવી, ગાડી.
હે, અલે આ તો ડાલુ લાગે, ડાલુ ડમ્ફર.
ડાલુ લાવી, ડાલુ તન.
એટલે કેમ આટલા મોડા આયા રાતે?
મોડું થયું, હવારો લેવા ગયો તો કે ઠેઠ વિસનગર હમો જેટલો ભમીને આમ થઈને આમ લઈને આવ્યો.
ઉવે
મોડું થઈ ગયું પણ આજ તો લઈને આવ્યો.
ક્યાં ગોમથી લાવી?
ચી લાવી જોયા? સિપ્પુર પેલી મકા બીલિયાથી લાવી.
બિલિયા અમીએ લાવશો.
હા, સવાણો ગાડી એકલી નહીં લાવી.
ઉવે તો
જો
અમીએ લાવશો.
તો હવે સાઈડમાં કઈ નાખું
કર દો સાઈડમાં કરીને ભોય ઉતરો તમે.
કેમ?
ઉવે હાલો, જવા દો, જવા દો.
હા,
ઉવે ઉવે, ના જવા દો, જવા દો. હા, જવા દો, જવા દો, જવા દો, જવા દો. બસ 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 બાદરજી, બસ. રાખો રાખો, એટલે ઉતરો હવે, ચાલશે.
હા, ચાલશે. ઓઢા નહીં આવે એટલે.
ના ના, કો બાદરજી વળી નવાઈ ની લાયા તો વોલણે બંધ કરતા નહીં. શું કેવું મારે હવે હોય ને પેડો કે યાર, નવાઈ ની લાવી કોઈ. ના ના, ડબલ લાઈ.
અરે હા, જો કે ટકાટક છે ને.
શું મોલણ હે?
હા,
વલણ કયું હોન?
મોહન થયું.
પેલું શું કે અરે 21 2022 એવું આવે ને કોક.
મોડલ 2016.
હા
અને
હા, અને ઓન તો કોળો છે તો
એટલે શું ઓળા ગોળ ફાળ ભરતી ઉડે જીવતું નહીં.
એવું. બાદરજી,
હા,
આ આર્યું આલવું ના કીધું
આ તો ભાઈ વહેલા આવી જાજો, વધારવાનું હોય. હું અત્યારે મોડું છું હે તો ઘેર કેવા આવું.
ચાલશે. હું કંકુ ઘેર પડ્યું છે કંકુ, હું હતી ના ઉવે આપો.
હા હા, અત્યારે? અરે ના ના, એવું હતું છે.
પણ મતાજી એમ તો તમારે ના વધાવ હોય ને તો મારા ભાગનું મને હાલ દો.
હા હા,
હું કાલ વહેલા ચામાં ખાયા ગોઠિયા બધું.
ચમ ના વધારવા? વધારવા સારું લાવ્યું છે.
એટલે પણ વહેલા સુધી મને ટકન ની જલાય. હવે હું તો અહીંથી જાતો તો
એટલે વહેલા મારે તો મહેમાન પરુણું આટલા બધા કીધું હોય, બધા વહેલા આવી એટલે પેડા સવાણું બધું આવવાનું જ
એટલે એમ નહીં.
ઓય ઓય, શું હે લ્યા?
છે.
આ શું અડધી રાતનો વલણ વગાડે, ઊંઘવા નહીં જતો? હા,
ઓહો, તો ઊંઘવા ઊંઘવા નથી રહી જાય. જો લાવી
શું લા?
આ નહીં દેખાતું તમને?
ડાલુ લાવ્યું. જેમ શું લાવ્યું એટલે
અને મૂકો બાદરજી ડાલુ લાયા હી અને હવે આપણને છાની ઊંઘ આવશે આશી રાત.
આપણે જોયું તો ખરા.
એ ઓમ આવો, ઓમ આવો.
હા
તમે
ચમ
હા,
જોઈતું નહીં, 8 લાખ બાજી લાવી હે.
તો
જો લબ જબ કરી હે.
એટલે શરમ આવે પગાતા હશી એવી રીત.
કેમ
ઓય 10 રૂપિયા તો હાસી મેલો અને તમે 7 લાખ ભાઈ ના.
જો.
જબર છે લ્યા, જબર લાયા હે,
એ બાદરજી, આ હોકર ના જોતી તો હાલ દે, માર પેન અમે તૂટી જઈએ.
હા, ત્યાંને નહીં, આ તો સોનિયા જો પતળી હોકર શું લાગે.
કોની
જો ગાડી કમ્પ્લીટ લાઈન વહેલા જો તો પણ આ કીધું ગાડી લીધા વગર જાવું નહીં ઘેરે.
જબર લાવી હો બાદરજી. બાદરજી,
હા,
અમે લાવશો.
બરોબર.
આનો
બાદરજી, મારા ભત્રીજાને લગ્ન આવ્યું કે તમે લઈને આવજો હો ગાડી.
હવ આવશે ને તમે આવો
હા, માર જોઈન હું તમારી ગાડી લઈ જાય.
એમ ને? સારું, તો તમે એક વાત કહું, હવે આ સવાણું આવ્યું ને પછી પેડા તો હું મગાવ્યા છે ઓનલાઈનમાં, ભાઈ લઈને આવી છે.
હો હા, ઈ તો અમને મુકન બેન હાલ
તો આ તો સવાણું જ છે હોય એમ તો જો સવાણું છે, ડીશ બધું લાવ્યું છે.
ઓનલાઈન આવડે અને પેડા એમ કેવાય એવા ઓનલાઈન માં. હે
હાલ ને છોડો, હાલ ને છોડો.
કેમ?
હા,
થોડું
એટલે અડવા જ દેવાય પછી, એટલો બધો પાવર ના કરાયું હોય.
વહેલા વહેલા. અરે પાવર કોણ હે આમ તો હા.
તો એમ નહીં
પણ થોડુંક રાખવા જો કેવું.
અત્યારે નહીં, કાલ વહેલા તમે તારે આવી જાજો. વહેલા આપણે મુહૂર્ત છે કે 7:15 વાગે આવી જાજો.
તો આખા હવે ડાલુ પૂરે મોરે ફરીને ડાલુ જોવું
પણ ઉભા રહો,
આવું
છે.
ગટુજી ઉભા રહો. તો વહેલા મન ના હાલતા.
ડાળું જોવો તમે તાર,
એ હું કઈ પેલા ડાલુ જોવો ફરી ફરી.
આવું ડાળું જોવો તમે તાર.
એમ કોણ છે મારા ડિમ્પલ મારા?
એ શું આપણે આમ જાતા હોય ને, આપણે આમ વળવું હોય ને, આની લાઈટ થતી હોય ને તો લબ લબ થાય ને તો ચીલે કોઈ આવીને ઠોકાય ના, એટલે બધું આવે,
હા,
એવું આવે.
સિસ્ટમ આવે, સિસ્ટમ.
આ ચમ આવડું બધું લગાવ્યું છે આગળ?
એ શું કહેવાય, બમ્ફર કહેવાય. એ કમ્પ્લીટ જ આવે બધી.
બમ્પર તો તમે બમ્પર જેવા લાગો વળી ચો બમ્પર આયા, બમ્પર ને એવું જ છે. જો આમ આવજો, હું કઈ ઓમ આવે લે. આ બધું શું પડ્યું?
બોલો, આ જુઓ કે
આ ચમ 4 ગુણ્યા 4?
ઓય, આ શું છે આવું?
એ બાદરજી, આ 4 ગુણ્યા 4 એટલે હું
હા,
શું
4 ગુણ્યા 4 એટલે શું ખબર? ચાર ટાયર છે ને, બધી તાકાત કરી હાથથી, એટલે ફરફાટ હેડે.
મારે બાટારો ટર્બો.
એ હવે હું લાવ્યો છું ડાલુ, કોઈને હખાતું તો નહીં ગતું, પણ શું કરી જબર બળીશ છે.
આ શું આવું?
એ તમે એવું ના કરો, બગાડો.
આ શું? આ શું નવાઈનું લાવ્યું છે એવું?
લો છો કે
એ આ તો અલ્યા હું કઈ અડવાઈ નહીં દે, અડવાય હોય ને ડાલા છે ને
ઓમ શેટા રહીને જુઓ
હા,
હાજુ તો નહીં રાખવું. કાલ વધારે થાય ને એટલે કોક તો કાવતરું કરવું જ છે.
ઓય, વાટમાં પાણી કાઢું માં તો નહીં હેડવા જેવું.
કેટલો મસ્ત સિસ્ટમ છે. પકડો ને બકડો ને ડાલુ આવી ગયું આપણે તો. હવે ગમે
હોકળા જેવું જ છે, અમે
તાણી
એમ હવે તો વર્ધીઓ મારો.
હોકળા જેવું જ છે. તમે જો અમે ઓમ ચેડો જોતા હો.
આ કેવું લાયા તમે જોવું.
આવ જુઓ, કમ્પ્લીટ લાવી અમે તો.
એ કાકા, બાદરજી કર.
હા, શું કોમ હે?
આ બાદરજી પોતે
ઉપર રાખી શું કોમ હે?
ઓર્ડર આવ્યો હતો.
શાનો?
પેડો ના વળી.
કેટલા હી વધારજી અને કેટલા રૂપિયા વાના?
200 રૂપિયા.
એક ખોખાના અને કેટલા હી?
હા હા, 10.
એ ભાઈ, શું હે?
હા,
તમારું નામ શું હે?
મારું નામ બાદરજી છે.
બાદરજી.
હા, આ પેડાનો હો આપણો તો
એટલે તમારો ઓર્ડર હતો ને? હા હા હા, તો
એટલે અમે ઓર્ડર કર્યો તો યાર બાદરજી પીઝાનો.
શનો પીઝે બીજે કોઈ ના તો પેડા છે,
હા, પેડા હી તો હું જાઉં.
સારું જો તમે તાર જો.
પણ હાલ ને અત્યારે ને અત્યારે ને
પણ જોવા જઈએ ખરા હસી રહ્યા છે કે
અલ્યા અલ્યા વાત સાંભળો કે એક ખોખું ચાલ દો.
અત્યારે ચો ઓર્ડર તમે? હા,
એક એક આલો કે અમે બે
વહેલા આવી લે, તમે તારે આવી જજો.
એટલે પણ વહેલા અમે ની, અરે એટલે વહેલા ઉઠીને ના હોય તો અમે હે
ના
શું કેટલા ખોખા લાયા તા કોયા છે
ઓય
બસ જો.
એ નહીં, ઘેર આવીને રોટલા ખાઈ જાજો, પણ આ હાલ નહીં.
હા, એટલે નવાઈનું નહીં લાવે, પેડા તો ખવડાવે પછી
શી કે
ને નવાઈનું ને પેડા ખવડાવે, સવાણું ખવડાવે, બધું ખવડાવે.
ડાલાના.
તમે તારે વહેલા આવી જાજો ઘેર, જો ના છે
વહેલા વહેલા સુધી ઊંઘે નહીં આવે, હાલ દો ઊંઘે.
તો લ્યો, લે લઈ લો તાન.
બસ તાર લાવજો.
હજી ધૂપ કરવાનું બધું બાકી જ છે મારે, પણ તમે ખો લ્યો, પછી બીજું કરશે ધૂપ અમે
હું કઈ કર્યા વગર ના ખવાય, ના ખાવ ચાલશે.
ના ખાવું
તો વહેલા આવી જાજો તાન.
પણ હું શું કહેતો હતો, આ ડાલા શું થાય, આડોલીમ થાય, આડોલીમ.
આ કીધું બધું થાય. વિવાહ પેલા જોઈન લઈને જાય ને તો પેટીઓ બીટીઓ બધું પડી રહે, વાહણે પડી રહે, બધું થાય. તમે તારો ઓર્ડર હોય તો આપણને કહેજો,
આપણે એક દોનું જાવું હોય પેલી મકા તમારા ડાલાન
ગમે એમણે આવી જા.
ગટુજી, રાજસ્થાન તો છે પણ તમે ભાડો છે ને, પાકિસ્તાન, તમે કોઈ જગ્યાએ જાઓ, આપણે અડધી રાતે ખાલી રિંગ મારશો ને એક રીંગે ફોન ઉપાડીને આવી જાય.
હા. ચી વાત કરો લે તમે, અમાર ઘરનું ભાડું લેવા યાર.
તાણી
ચો રેહો તમે ઘરનું ભાડું લેવો તો કેમ?
એટલે હોય જ કે 7 લાખ રૂપિયા ભાજ્યા છે, કાઢવા તો પડશે કે.
એટલે અમારે સારું નહીં પાજ્યા, તમે ડાલુ લાવ્યું છે.
તેમાં હું તમને પહેલથી કહી દીધું કે મારા ભત્રીજાના લગ્ન આવી તો લઈને જવાનું છે.
લગ્નમાં આવી જાય તો નરચો ના છે, ખાલી ભાડું જ લેવાનું.
જો માર જોઈનમાં તમારે ડાલુ લઈ જ આવ્યો, પણ ભાડું બાળું નહીં મળે.
આમાં શું આવી જા.
ઓ તો મુએ
ભલે હા, શી ખબર
આવાજ છે થાય. ગટુજીને બખા કરી દે.
લાગે છે હું ગટોજી સી.
તમે હીરું દોબડીને આવ્યા હો પણ એવું?
ઉવે તાણી ઉવે
અને આ લાઇટો છે ને થઈ આટલી બધી?
યાર, મને શું ખબર યાર, હું ચો જોવા જેવો ફાહેન.
એટલે કોઈ સાધન નહીં લાગતું આ તો.
હે યાર, આટલું લોબુ ના હોય યાર.
હા એટલે હોય.
હે
આ આવડો મોટો હાથી કોનો લાવ્યો? હાથી
ઈમો વ્હાઈટ કલર નો પાવ.
ઓવે
ઓ ચેવડો મોટો હાથી હે.
એ સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, દુનિયા આખી જોતી રહી જાય આપ્યું ચાર હાથે,
મારા નાથે ન્યાય આખે જોતી રહી.
ગટુજી તમે લાયા?
કટવા નથી દીધું વાલે અમને કોઈ વાતે, હજાર હાથ વાળાનો હાથ છે અમારી મોથે.
એ ગટુજી
અમે બે લાયા, અમે બે.
બસ બસ.
તમે બે લાયા?
બાદરજી વાત તો તમે હાલ કશું બોલતા ના, 2 મિનિટ હો.
હે
હે પાગુ લાયા?
પાગું લાયા હું.
ઉવે હવે. અને એવું
બે જણા લાયા.
હા,
તમારે તો યાર સાયકલ લાવવાનો એ પેલું નતું ને યાર. આ
એટલે સાયકલ નો વેતન નતો ને ગાડીઓ લાઈ. ઉવે બધાનો સમય આવે, અમારો બેનો આવ્યો નતો આવતો ને આવ્યો.
ના ના સો લાઈ. ઉવે ના ના સો લાઈ બરોબર છે.
ઉવે અને રૂપિયા 8 લાખ આલ્યા, 8 લાખ.
કેટલા? ના ના આલ્યા છે.
ના ના હાલો, પણ એ તો વસ્તુ છે પ્રમાણ.
અને ઓમાં આવો, હજી ઓમાં આવો. જો કાલ વહેલા વધારવાનું છે, વધારવાનું છે. આ પેડા લાયા 2-3 હજાર ના તો ખાલી
એવું હે?
કાલ વધાવું છે કાલ?
કાલે જ.
ઓય એવું એમ.
ઉવે જો
તો બાલાજી તમે શું કરો આટલી રાતના હોતા?
એટલે હું તો એમ તમને કેવા હતો તમે
શી ખબર છે મારા હે
શાનું?
આ ડાલુ લાવી કીધું આવી જાજો એલા વધારે છે.
પણ લાયા છે હીરા તો હીરા નાખી.
હું કોઈ હલવાયા બંધ હવે.
હલવાયા
હા, એટલે મારા
હા હીરા લાયા તો હીરા કહેવાના આવે ઘરે.
હા
હંગાત આવ્યા એટલે લાયકી રહ્યા.
એવું હે?
એને ખબર નહીં એનું શું મારું છે.
ઓહો એવું છે એમ?
હા હા
તો તમે લાયા તો તમને ખૂબ ખૂબ અભિનંદન. પહેલા તો દાલ લાવવા બદલ.
હા,
ખૂબ ખૂબ અભિનંદન.
કોંગરાલું લેશન
આ એ લેસન જેવું આપણે કોઈ ફાવતું નહીં એટલું બધું.
ના ના બરોબર.
એટલે અત્યારે લાયા જ છો?
આ હવારન જતો શિવપુર બાજુ જતો, અત્યારે હવે લાવી
હા
અમે 3 જણા ગયા હતા.
છે, હવે લાઈન નીચે છે, હવાર વહેલા વધારવાની છે ગાડી. આવી જાજો, હું કેવા આવું છું ઘરે.
એટલે અમે બે ને બતાડી ને કોઈને તો કોઈ ખબર ના પડે. અમે કોરે મોરે જોયું કે સારું છે એમ તો.
હા સારું છે ને?
સારું છે.
આ તો એક લાવી, પણ હજી અમારે ભગવાનને પ્રાર્થના કે હજી તમે આવી દસ ઊભી કરો.
હવ બરોબર.
એમ તમારે કેવું હોય છે
ના ના અમે તમારે જરૂર હતી યાર.
ના ના
તમારે તો ભગવાનને પ્રાર્થના હે,
હે ભલાજી,
ઓવે
અમારે તો એમ ઈચ્છા હતી એકે ના લાવીને તો સારું છે.
ઓવે હા હોભળ્યો, તમારે તો અમે જરૂર હતી ડાલાની હો.
બરોબર છે ને?
ઓવે
ના ના, સાહસ
હે
આમ તો
સારું કર્યું તમે. સાહસ
તાણી
રડે નાટક કેવરો
નાટક છે ને
નાટક છે ને
ખોટા કરતા 7 લાખ 7 લાખમાં લેવરાતું છે લે આવું.
તાણી આવું લાવાય.
સારી
કોણ તો નાટક જ લાગી. કમાલ આ કમા
ગટુજી. હા
એટલે અમે લાવશે લે.
હતા.
અમારે તો પેલી ગાડી લાવી છે.
એટલે હાલ.
લેબુજી, એ બલાજી.
હા. હા.
હવે હું શું કહું?
બોલો.
મારે તો આમ તો બધાને ઘેર ઘેર કહેવા આવવું પડે ફરજિયાત, પણ
હા.
ના ના, આબુ પડે ને.
તમે બધા લોકો કોણ ભેગા થઈ ગયા હો એટલે આપણે સવારે વહેલા 7 વાગે વધારવાનું છે. હવા હાથે કોણ, હવા હાથથી 9 વાગે સુધી ગમે ત્યારે વધારવાનું છે.
હવે હાથે એમ એટલે અમાર મુકેન બેન ઘેર તો નોખું કહેવા આવવું જ પડશે.
ઓય, તો આવશે ને નહીં આવે બા.
નગની આવે અમે તો
આવવું જ પડશે.
એટલે પછી પૈસો આડી એટલે આવી ગયું.
આવવું જ પડશે કે આવશે આવશે. ના આવે ને માટે અમે કોક લાવા ઘેર ઘેર કહેવા તો.
ના તાણી
હા, તે આવશે, પણ તમે કેમ
તો તમારે બેન ઘેર હું આવ્યો, તમારે હું અત્યારે નહીં આવું, બરોબર? તમે વહેલા આવી જજો તમે તાર.
આ કહો, આ કહો.
કોણ તમે ઘેર હું કેવા આવો તમે
ના, અમે તો આવી જાવ તને.
કેટલા વાગે?
હવા હાથે આવી જજો ઘોડી.
હા
હા, 7:15.
હા, હવા હા ટાઈમ સારો છે, હવા એવું સાધન કહેવાય.
એમ ને?
હા.
બસ તમે તો વહેલા આવી જજો તાન.
સારું હેડો.
હો,
એ હા.
કીધું એક પેકેટ હાલ દીધું હોય તો હજી.
એ તો હવા વહેલા આવજો તમે તાર.
હા
બે આલે, એક ને બે. હો
અમે ભૂખ લાગી.
અમે થોડીક એ બાજુ હાલો કે
હા, હવાર મળી જાય, ચિંતા ના કરો.
એટલે પણ હવાળ મળશે આમ.
આ બધું તમારે જ ખાવાનું છે.
ઓવે.
હું તો ફેર લાવ્યો કમાયો તો.
એમ નહીં, કાલ તો કોઈ આટલું એ નહીં આપવા દે.
ના ના, મારા હાથમાં બધાને આલ્યો.
ઓય, થોડુંક થોડું સકાળો કે થોડુંક.
આવશે આવશે,
લ્યો મેલા આવો.
થોડુંક.
હા
હા, લે વહેલા હાડો.
કાલ આવશે ભાગમાં.
એટલે અમે બે મેલા હતો. લે હું કઈ પકડી લો કોંગ્રાચુલેશન.
હા, મેલાજો.
હડો હો, કાલ આવી જા અમે.
હડો.
હા.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.